તો અમદાવાદમાં ટોલ પ્લાઝા સંચાલકોની બેદરકારી સામે આવી છે. રિંગ રોડ પરના ટોલ પ્લાઝામાં ગંભીર બેદરકારી દેખાઈ. ઇમરજન્સી વાહનો પસાર કરવા માટે રસ્તો જ નથી. રોડની બંને સાઈડ ઇમરજન્સી માટે એક જગ્યા રાખવી પડે છે, જે જગ્યા નથી. પીપળા અને પ્લાસ્ટિકની પાઇપ દ્વારા આ રોડ દબાવવામાં આવ્યો છે, જ્યારે રોડ પર માત્ર રિક્ષા પસાર થઈ શકે એટલી જ જગ્યા છે.
ટોલ પ્લાઝા સંચાલકોની મનમાની અથવા તો બેદરકારીના અનેક કિસ્સા છે તે સામે આવ્યા છે અને વધુ એક બેદરકારીના દ્રશ્યો છે તે આપને બતાડી રહ્યા છીએ. રિંગ રોડ ઉપર આવેલા આજે ટોલ પ્લાઝા છે કે જ્યાં ઇમરજન્સી વાહનને પસાર થવા માટે થઈને પૂરતી જગ્યા છે તે નથી રાખવામાં આવી. સાંજના સમયે અહીંયા ભારે ટ્રાફિક જામ જે છે તે થતો હોય છે અને અહીં માત્ર રિક્ષા નીકળી શકે તેટલી જગ્યા છે તે અહીં છોડવામાં આવી છે. એમ્બ્યુલન્સ હોય અથવા તો પોલીસના વ્હીકલ હોય અથવા તો ફાયરના વ્હીકલો હોય તેને પસાર કરવા માટે થઈ અને અહીં પૂરતી જગ્યા છે તે નથી રાખવામાં આવી. મહત્વનું છે કે દર્દીને લઈને કોઈ એમ્બ્યુલન્સ પસાર થતી હોય અથવા તો ઇમરજન્સીની સ્થિતિમાં ફાયરના વાહનો અહીંથી પસાર થતા હોય તો તેને કઈ રીતે નીકળવું તે એક સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે. ટોલ પ્લાઝા સંચાલકોને આ અંગે પૂછતા તેણે કંઈ પણ કહેવા ઇનકાર કરી દીધો હતો, એટલે કે તે પોતાની મનમાની મુજબ અહીં રસ્તાઓ જે છે તે દબાવવામાં આવી રહ્યા છે. આવા સંજોગોમાં ઇમરજન્સી સમયે જ્યારે એમ્બ્યુલન્સ પસાર થાય અને તેને અહીં રાહ જોવી પડે તેવી સ્થિતિ જે છે તે નિર્માણ પામી રહી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.